સુરત જિલ્લામાં ફરી એકવાર નશાના કારોબારનો પર્દાફાશ થયો છે. સુરત જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત રીતે ઓપરેશન પાર પાડી 74 લાખથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. જિલ્લા એલસીબીને બાતમી મળી હતી કે એક ટ્રકની અંદર મોટી માત્રામાં ગાંજાનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે, જેના આધારે બંને ટીમો સંયુક્ત રીતે વોચમાં હતી. દરમિયાન બાતમીવાળી કામરેજના વલથાણ ગામ પાસે તોરલ હોટલની સામે અટકાવી ટ્રક તપાસ કરતા ટ્રકમાં ચાલકના કેબિનના પાછળ એક ગુપ્ત ચોરખાનું બનાવી તેમાં મોટી માત્રામાં પ્રતિબંધિત ગાંજાનો જથ્થો છુપાવી લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસે ટ્રક ચાલકની વધુ પૂછપરછ કરતા જથ્થો ઓરિસ્સાના ગંજામથી લાવવામાં આવ્યો હતો અને કામરેજ ટોલ નાકા પાસે ઊભા રહેવા માટે જણાવ્યું હતું અને ત્યાંથી આ જથ્થો સુરત લઈ જવાનો હતો. જોકે જથ્થો તેના સ્થળ પર પહોંચે તે પહેલા જ પોલીસના હાથે લાગી ગયો. પોલીસે હાલ ટ્રક ચાલક અને ક્લીનરની ધરપકડ કરી ગાંજો મોકલાવનાર તેમજ ગાંજો મંગાવનાર અને અન્ય એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે. તેમજ 74 લાખથી વધુની કિંમતનો 740 કિલોથી વધુના ગાંજાનો જથ્થો અને ટ્રક મળી કુલ 90 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
કરું છું. I stand strong against drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબે નાઓની રાહબરી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર LCB PI RB Bhatol, SOG PI બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાના આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એક ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર MH 40 70, MH 40 CT 3471, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે 48 ઉપર રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ, જેના અનુસંધાને નેશનલ હાઈવે 48 ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે MH 40 CT 3471, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત 74,69,990 છે અને ટ્રક તથા કબજામાંથી આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને 90,01,870 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.